આજનો સમય એવો આવી ગયો છે કે જે વ્યક્તિની નિષ્કલંક મદદ કરવાનું વિચારો, તે જ વ્યક્તિ અવસર મળતા પીઠ પાછળ વાર કરે છે. સારપણને કોઈના વ્યવહારથી બદલવાની જરૂર નથી. જે તમારું દુઃખ ન સમજી શકે તે મિત્ર કેવો, અને જે તમારા હૃદયની ભાષા ન સમજે તે સંબંધ કેવો? જીવનમાં ફક્ત તે જ સંબંધોને સ્થાન આપો જે સાચા હોય, અને તે જ માર્ગો પર ચાલો જે શાંતિ અને સંતોષ તરફ લઈ જાય. શ્રી કૃષ્ણ કહે છે, ભૂલનારા હંમેશા બચી જાય છે, પરંતુ જે પોતાના સાચા પ્રેમને ભૂલી શકતા નથી તે જ સૌથી વધુ પીડા સહન કરે છે. તૂટીને ચાહનારા અંતે ખુદ જ તૂટી જાય છે, કેમ કે તેમનો પ્રેમ કોઈ સ્વાર્થ પર આધારિત નથી, પરંતુ પૂર્ણ સમર્પણથી ભરેલો હોય છે. જૂઠી આશા આપવી એ કોઈને વધુ પીડા આપવા જેવું છે. સત્ય કઠોર હોઈ શકે, પરંતુ એ કોઈને ભ્રમમાં રાખવા કરતા ક્યાંય સારું છે. જો ના પાડવી હોય તો સ્પષ્ટ અને ઈમાનદારીથી કરો, જેથી કોઈના દિલમાં બિનજરૂરી આશાઓ ન ઊભી થાય. ક્રોધના સમયે રોકાવું શીખો અને ભૂલના સમયે ઝૂકવું શીખો. આ જ બે ગુણ જીવનને સરળ અને સફળ બનાવે છે. જો કોઈને દુઃખી જોઈને તમારું મન પણ વ્યથિત થાય છે, તો સમજી લો કે ભગવાને તમને સાચો મનુષ્ય બનાવ્યો છે.